નમસ્કાર ખેડૂત મિત્રો, અમે પશુપાલક મિત્રને મળી રહ્યા છીએ કે જેના તબેલામાં આવેલા છે. તો એ પશુપાલક મિત્રને પૂછીએ કે માય ફિશફાનું જે પશુપાલનની રેન્જ છે, પેટ એસેન્શિયલ અને મિલ્કી વે, એ આપવાથી શું ફાયદો થયો? તો તમારું નામ શું છે?
પરેશભાઈ ખૂંટ, ગામ Moviya, ગોંડલ તાલુકો.
પરેશભાઈ ખૂટ, ગામ Moviya, અને મોબાઈલ નંબર?
મોબાઈલ નંબર છે એકાણું સાત પાંત્રીસ પાંત્રીસ સાતસો છ.
બરાબર. હવે તમારું જે મિલ્કી વે રહ્યો આપણું પ- આપણે પશુને આપવાથી, આપણે માય ફિશફાનું એ આપવાથી શું ફાયદો દેખાય તમને, મિલ્કી વે અને પેટ એસેન્શિયલ?
હા, ફેટમાં વધારો અને દૂધમાં વધારો થાય.
અને દૂધમાં વધારો અને પશુને જે બીમારી એકબીજાને લાગતી નથી, બરાબર ને?
હા,
અને આ અગાઉ અગાઉ જે આપણે આપીએ તો એને દૂધતું ઢોર વ્યાય, વેતર ચૂકવાના પ્રોબ્લેમ ન પડે ન,
દૂધ તો ઢોર વિહાય, બીમાર ન પડે, વેતર ચૂકવાનું, પારો વારવામાં તમારે ઇન્જેક્શન નથી મારવા પડતા.
બરાબર, પારો મારવામાં પ્રોબ્લેમ દૂર થઈ જાય, બરાબર ને?
હા,
કારણ કે એમાં મિલ્કી વે રહ્યું એ નેગેટિવ એનર્જીમાંથી પોઝિટિવ એનર્જીમાં કન્વર્ટ કરે છે અને પશુમાં જે અ, પ- જે ગ્લુકોઝોનામાઇસિસની જે પ્રક્રિયા કહેવાય, એની ચરબીમાંથી ગ્લુકોઝમાં રૂપાંતર કરે છે અને કીટોન બોડીને ક્લીન કરે છે, એટલે અશુદ્ધિ બધી દૂર કરે છે, બરાબર ને?
હમ હા હા, બધાને સવાર સાંજ સવાર સાંજ પાવડર એક એક ચમચી, એક એક ચમચી.
તો દરેક પશુને આપો છો ને? તો આનાથી ફાયદો છે ને? સવાર સાંજ ખાંડ ભેગું એક એક ચમચી આપો છો, બરાબર.
હા
એમાં બધી પ્રકારના ન્યુટ્રિશન આવી ગયા, બરાબર, બધી પ્રકારના પોષક તત્વો આવી ગયા, ઓહોડી આવી ગયા, પ્રોબાયોટિક પ્રીબાયોટિક બેક્ટેરિયા આવી ગયા.
હા, બધું આવી ગયું,
એટલે આંતરડાથી માંડીને હોજરી, લીવર, આંતરડું બધું ક્લીન કરે એટલે પશુ તંદુરસ્ત રહે.
બધું બધું.
આ તમે જુઓ, એની ચામડીનો નિખાર પણ વધ્યો, એની ચમક જુઓ, એટલે ફાયદો જ છે ને આનાથી.
હા, ફાયદો જ છે.
અને તમે આપ્યું એને ફાયદો છે, છેતરાય એમ નથી ને આનાથી કોઈ પશુ
હા, છેતરા એમ નથી કોઈ. મેં બે પશુપાલકને આપ્યું, હા, તબેલા વાળાને, એને રિઝલ્ટ બહુ સારા.
તબેલાવાળામાં. હા હા, એને એક તો ભેંસને દૂધથી જ બંધ થઈ ગઈ હતી, બરાબર, વ્યાણા પછી બીજા વેતરમાં દૂધ જ નહોતું આવતું,
બંધ થઈ ગઈ હતી, બી દૂધ જ નહોતું આવતું, પાડેડું ન થાવે એટલું દૂધ હતું, હાવ ટૂંકમાં આવતું જ નહીં.
બરાબર. હા
પાડેડાને બીજી ભેંસનું દૂધ પાતા
બરાબર, એને આપણે મિલ્કી વે, હા,
મિલ્કી વે આપ્યું, ચાર દિવસમાં એને દૂધ પાછું હતું એની જ સ્થિતિમાં આવી ગયું. જે પહેલા વેતરે હતું ત્રણ ચાર લીટર, એ સ્થિતિ આવી ગઈ.
એની સ્થિતિમાં આવી ગયું. પહેલાં વેતરનું જેટલું દૂધ થઈ ગયું, જે બંધ હતું એ ચાલુ થઈ ગયું.
હા, બંધ હતું, ચાલુ થઈ.
તો જોઈ શકાય છે ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રો, કે આપણી આ વસ્તુ આપવાથી પશુ તંદુરસ્ત રહે છે, નાના મોટાને પ્રોબ્લેમ નથી આવતા. તો આપવાથી આ ફાયદો છે. તો વધુ માહિતી માટે તમારો સંપર્ક કરી શકે છે, બરાબર ને?
હા.